બ્રેન્ડેડ દર્દી રંજનબેન મકવાણાના પરિવારજનોએ અંગનું દાન કર્યું શહેરના સરદારનગરમાં રહેતા અને ઘરકામ કરતાં રંજનબેન અશોકભાઈ મકવાણાને તારીખ બેના દિવસે આઈબીપી થયેલ જેના કારણે તેમનું બ્રેન્ડ એમરેજ થયું હતું જેમને સારવાર અર્થે ભાવનગરની ખાનગી હોસ્પિટલ આરોગ્ય હોસ્પિટલમાં ખસેડાયા હતા જ્યાં ફરજ પરના તબીબોએ રંજનબેન મકવાણાનું બ્રેન્ડેડ થયું હોવાનું જણાવતા રંજનબેનના પતિ અશોકભાઈ અને તેમના પરિવારજનોએ અંગદાન વિશેની માહિતી મેળવી હતી બાદ સંમતિ આપતા બે કિડનીનું અને લિવરનું દાન કરવામાં આવ્યું હતું Terima kasih telah જય ભાઈ બસ એક ઘડો ભરતો હું તો કોની મુખ્ય તમારું મારું નામ મકવાણા ઉમેશ છે મારા મમ્મીને મારા મમ્મીનું નામ રંજનબેન અશોકભાઈ મકવાણા છે એમને બીપીને લીધે બ્રેઇન હેમરેજ થયું હતું એટલે તેમને તાત્કાલિક એસસીજીમાં લઈ ગયા હતા પછી એસસીજીમાંથી અહીંયા આરોગ્યમ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા હતા ત્યાં ગુંજિત સર અને શ્રુતસર સરે એમને બ્રેન્ડેડ જાહેર કર્યા અને ડૉક્ટર કબીરે અમને ઓર્ગન્સ ઓર્ગન્સ ડોનેટ કરવાનું કીધું એનાથી પ્રેરણા મળીને અમે ઓર્ગન્સ ડોનેટ કરવાનું નક્કી કર્યું છે ઓર્ગન્સ ડોનેટ કરવાથી બીજાની જિંદગી વચ્ચે છે એટલે અમે એનાથી પ્રેરિત થયા છીએ અશોકભાઈ પરસોત્તમભાઈ મકવાણા મારા ધર્મ પત્ની રંજન અશોકભાઈ મકવાણા તેમને બ્લડ પ્રેશર અસરથી તેમને નસ ફાટી જતા અને બ્રેન ટ્યુમર જાહેર કરવામાં આવ્યું તેને હોસ્પિટલમાં તાત્કાલિક સારવારમાં લઈ ગયા ચાર પાંચ દિવસ દાખલ રહ્યા પણ એમને દેહ છોડી દીધો પછી મને ડૉક્ટરે એવું જાણ કર્યું કે તમે કાંઈ આની માટે કાંઈ કરી શકો તો મેં કીધું તમે જણાવો ને મને તો શું કહેવાય કે તમારે કાંઈ અંગ કરવું છે અને શું કરવું પડે કે તમારે કાંઈ નથી તમારે મંજૂરી લેવાની છે મને એવી પ્રેરણા થઈ કે ભાઈ મેં કાંઈ કર્યું નથી પણ મને એવી ઈચ્છા થઈ કે કે એની માટે કાંઈક કાંઈક નામ ઉજાળ થાય એવું મેં મને એવું પ્રેરણા થઈ કે મને એમ થયું કે ના ના એ જે કાંઈ કરે છે એ કબીર ડૉક્ટર છે એ મારા જમાઈ છે એમને મને વાત કરી નાખી અને મને એ વાત નહીં સમજણ આવી આરોગ્ય હોસ્પિટલમાંથી રંજનબેન અશોકભાઈ મકવાણા કરીને જે છેતાલીસ વર્ષના મરણ બેન હતા એમને બે એક મહિનાથી બ્લડ પ્રેશરની બીમારી હતી અને બ્લડ પ્રેશર વધવાથી અચાનક એમને નાસ મગજમાં ફાટી જતા મગજમાં મોટું બધું એમરેજ થયેલું અને અહીંયા બે તારીખે દાખલ હતા અને ત્યારબાદ એમને વેન્ટિલેટરો રાખવામાં આવેલા અને ઘનિષ્ઠ અને ઘણી બધી અદ્યતન સારવાર કર્યા પછી પણ એમની તબિયતમાં સુધારો ન થતાં એમને ગઈકાલે એટલે કે તારીખ પાંચના રોજ સવારે બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યો ત્યાર પછી એમના પતિ શ્રી અશોકભાઈની મંજૂરી અને એમને સમજાવટથી એમને રાજી ખુશીથી અંગોની જે દાન કરવાની પ્રક્રિયામાં એને સમજાવટ આપેલી અને અંગોના દાન વિશેનું મહત્ત્વ સમજવામાં આવ્યું એટલે એમની લિવર અને બંને કિડનીઓ અમે દાનમાં લેવા માટે ગુજરાત સરકારની સોટો સંસ્થામાંથી પરમિશન લઈ આજરોજ ગુજરાત સરકાર દ્વારા એપોલો હોસ્પિટલમાંથી એમની ટીમ આવેલી લેવા અને બંને કિડની અને લેવાનું દાન લીધેલું છે અને આજરોજ આપણે ભાવનગર પોલીસ એસપી સાહેબની માર્ગદર્શન નીચે આપણને ભાવનગરથી છેક અમદાવાદ સુધી એ લોકોએ ગ્રીન કોરિડોર બનાવવામાં બનાવી દીધેલ છે જેથી કરીને ઓર્ગોન સમયસર અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત રીતે ત્યાં એપોલો હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીને પહોંચી શકે એ માટે આપણે એમના કુટુંબજનોમાં ખાસ કરીને એમના સંબંધી છે કબીરભાઈ અને એમના પતિ અશોકભાઈના પણ ખૂબ આભારીએ છે અને સમાજને ઉમદા કાર્ય મળે એવું સમાજ અને આપણું ભાવનગર શહેર આગળ વધે એવી મારી પ્રાર્થના છે અને ભાવનગરમાં આ સત્યોતેરનું અંગદાન છે આપણે આ પ્રવૃત્તિ બે હજાર આઠથી ચાલું કરેલી એટલે આજે સોળ ચૌદ વરસ સોળ વર્ષના અંતે લગભગ આ સત્યોતેરનું અનુદાન છે અને ખાસ કરીને આવી ભાવનગર શહેરમાં આવી જનજાગૃતિ આવે અને માણસો ઓર્ગન ડોનેશનની પ્રવૃત્તિમાં આગળ વધે અને જેમ બન વધે એમ ઓર્ગન ડોનેશન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ